આપણું ટિફિન તૈયાર થઈ ગયું છે. આજે આપણે ચોળી બટેટાનું શાક બનાવ્યું છે. રોટલી તૈયાર થઈ ગઈ છે, ઘી ગોળ, સલાડ અને ચા અને પરોઠા તૈયાર કરી લીધા છે. અને હવે આપણે ખાલી ઠંડી ઠંડી જીરું મીઠાવાળી છાશ જ ભરવાની બાકી રાખી છે. શાળાએ જવા માટે તૈયાર થઈ ગયા છે. આપણી માણકી તૈયાર થઈ ગઈ છે. માણકી ઉપર બેસીને આપણે બખડ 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 500ની સ્પીડે માણકી છે એ ઉપડી ગઈ છે. અને આ શું, રસ્તામાં આપણે જોઈએ તો એવું લાગ્યું કે આ હું રાતના વાવાઝોડું કે તુફાન આવ્યું છે કે ધરતી ફાટી ગઈ છે. પણ ના ના, એવું કંઈ થયું નહોતું. પણ અહીંયા પાણીની લાઈન લેવામાં આવી હતી એટલા માટે રોડ છે એને ખોદવામાં આવ્યો હતો, ધરતીકંપ નહોતો થયો. એટલા માટે અહીંયા રોડ તોડવામાં આવ્યો છે. અને અહીંયા જો પાણીની લાઈન તૂટી હશે તો જાણે કે મહાસાગર આવ્યો હોય એવું લાગે છે. અને આ છે અમારા ગામના રેલના પાટા, કે જ્યાં અમને આવતા ને જાતા ટ્રેન આવે અને પાટાની મુલાકાત લેવા ઊભું રહેવું જ પડે છે. આપણે શાળાએ પહોંચી ગયા છીએ અને આજે જે દુઃખદ ઘટના બની છે અમદાવાદની, તો આપણે એમના જે મૃતક લોકો છે એમના માટે બીજું તો કાંઈ કરી ન શકીએ, પણ એમના માટે મૌન રાખી શકીએ. એટલે એ મૃતકોના આત્માને ભગવાન શાંતિ આપે એટલા માટે આપણે આખી શાળા વતી, શાળા પરિવાર વતી મૌન વ્રત પાળશું.
ની અંદર અવસાન થયું છે. ખરેખર એ શબ્દ એવા છે કે એને વર્ણન પણ ન થઈ શકે. કેમ કે કાલનો દિવસ જેને જોવામાં આવ્યો હોય, સાંભળવામાં આવ્યો હોય, એને આખો દિવસનો દુઃખદ રહ્યો છે. એ સિવાયની વાત કરું કે સુભાષચંદ્ર બોઝ એક એકેડેમી ચાલે છે વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ, તેના હાલાણી કરીને એક ટ્રસ્ટીગણ એ પણ એની અંદર હતા, એનું પણ દુઃખદ અવસાન થયું છે બંને લોકો. એટલે વિચારો કે 242 એ
હું મારા વર્ગખંડમાં ગઈ તો વિદ્યાર્થી કહે કે દીદી, આજે તો અમે ગણિત બહુ ભણ્યા છીએ, એટલે આજે હવે બીજો વિષય શીખવાડો. એટલે અમે કીધું કાંઈ વાંધો નહીં, ચાલો આજે આપણે સંસ્કૃતના શ્લોકોનું ગાન કરશું. તો આયુષભાઈ કહે કે ના ના, શ્લોકોનું ગાન એમનેમ નથી કરવું, પણ અમારે તો તાલબંધ રીતે શ્લોકોનું ગાન કરવું છે અને હું ઢોલકી વગાડીશ. તો કીધું સારું. કે તો પેલા બાળકો મને કે દીદી તમે ગાઓ. હવે મારો અવાજ તો કેટલો સરસ મધુર છે એ તમને ખબર જ છે, અને જો હું ગાઈશ તો ગામના માણસો તો ઠીક, પણ પ્રાણીઓ અને પશુ પક્ષી છે એ બધા ગામ મૂકીને ભાગી જશે. એટલે મેં બાળકોને કીધું, મારે નથી ગાવું, તમે બધાય ગાઓ, હું તમને સપોર્ટ કરીશ. એટલે આયુષભાઈ તો ઢોલકી લઈને બેસી ગયા અને બીજા બધા બાળકો છે એને સપોર્ટ કરવા માટે ગાવા લાગ્યા સંસ્કૃતના સુંદર મજાના શ્લોક.
નાદ બ્રહ્મયી જય વાગેશ્વરી શરણ તે ગચ્છામિ. જય જય હે ભગવતી સુરભારતી, તવ ચરણો પ્રણામ. તવમસી શરણાય ત્રિભુવન ભગવતી સુરભારતી તવ.
આપણે જમવા બેસી ગયા છીએ. જો, પાપડ તળેલા છે, ઠંડી ઠંડી છાશ, રીંગણા બટેટાનું શાક, રોટલી અને આપણે વઘારેલી ખીચડી બનાવી છે. એમ દેવેશભાઈ કહે ને કે 100 ગ્રામ ખીચડી ખાઈને સૂઈ જાઓ, એમ આપણે જો કે હમણાં ખીચડી ખાઈને થોડીક વાર પછી સૂઈ જ જવાના છે, પણ આપણે ખીચડી બનાવી તો 100 ગ્રામ ખીચડી મોકલું મારા વાલા. જો, અહીંયા અમારે આજે સ્ટ્રીટ લાઇટ બંધ છે. સ્ટ્રીટ લાઇટ બંધ હોય ત્યારે આ અમારું ઘર છે એ કેવું લાગે છે કે જાણે પુરાની હવેલી હોય, ખંડેર હોય એવું લાગે છે. હવે ખબર નહીં કે ભૂત અહીંયા એવું હોય તો એ આપણાથી બી જાય કે આપણે ભૂતથી બી જાય. મને તો લાગે છે કે ભૂત જ મારાથી બી જાય, એટલે જ બિચારું કોઈ દી અહીંયા આવતું નહીં. અહીંયા આપણે દરરોજ બહાર ઠંડી હવા ખાવા માટે બેસી જઈએ છીએ અને બેઠા હોય ત્યારે મેં એમને કીધું કે મારે તો પેપ્સી ખાવી છે, તમે પેપ્સી લઈ આવો, કારણ કે હું અહીંયા ઠંડી હવા ખાતા ખાતા દરરોજ પેપ્સી ખાઉં છું. તો એ મને કહે કે તું તો નાના છોકરાઓને ભણાવતા ભણાવતા કેમ નાની હોય એમ પેપ્સીના રવાદરે ચડી છો. તો મેં એને કીધું કે હું બાળકોને ભણાવું છું એટલે બાળકો જ છું, અને આમે કહેવાય ને કે દિલ તો બચ્ચા હે, એટલે આપણે પેપ્સી મંગાવી લીધી છે. અમારે અહીંયા તો ઘણાય અલગ અલગ પ્રકારની પેપ્સી મળે છે, રૂપિયાની, 2 રૂપિયાની, 5 રૂપિયાની. એમાં આપણને તો આ જે પેપ્સી છે એ બહુ ભાવે છે. તમને કઈ ભાવતી હોય એ કોમેન્ટ કરજો તો કે તમારે ત્યાં કેટલા કેટલા રૂપિયાવાળી પેપ્સી મળે છે. અને હવે થોડીક વાર આપણે અહીંયા બેસી અને પછી આપણે સૂઈ જવાના છે, કેમ કે સવારમાં આપણે વહેલું જાગવાનું હોય છે એટલા માટે.